નમસ્કાર, ન્યૂઝ એટ 10 સાથે હું છું જય શર્મા. નજર કરીશું હેડલાઇન્સ પર. યાત્રાધામ અંબાજીની એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટીના પાણી પુરવઠા સહિતના 97 કરોડ રૂપિયાના જનહિતલક્ષી કાર્યોને સૈદ્ધાંતિક મંજૂરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પાણી પુરવઠા, જળસંપત્તિ અને અન્ન નાગરિક પુરવઠા વિભાગોની સિદ્ધિઓના પુસ્તકના કર્યા વિમોચન. ગાંધીનગરમાં ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાઈ કેબિનેટ બેઠક. કમોસમી વરસાદના નુકસાન સહિતના મુદ્દે થઈ ચર્ચા. જંગલ સફારી પાર્ક બનાવવા મુદ્દે અમદાવાદ વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણના આક્ષેપ, કહ્યું પાર્ક બનાવવાની વાતો માત્ર કાગળ પર. સંસદમાં ઘૂસવાના કેસમાં બે લોકોની ધરપકડ કરતી પોલીસ. કોંગ્રેસે મૈસૂરના ભાજપના સાંસદના ઘરે બહાર કર્યા ધરણા. તો એ નજર કરીએ સમાચારો પર વિસ્તારથી. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પવિત્ર યાત્રાધામ આદ્ય શક્તિપીઠ અંબાજીની એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટીમાં સમાવેશ કરાયેલા ગામોમાં પાણી પુરવઠા, ભૂગર્ભ ગટર અને સોલિડ વેસ્ટ મેનેજમેન્ટના કામો હાથ ધરવા માટે 97.32 કરોડ રૂપિયાની દરખાસ્તને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકારના પાણી પુરવઠા, જળસંપત્તિ અને અન્ન નાગરિક પુરવઠા વિભાગોની વિવિધ જનહિતકારી યોજના તથા સિદ્ધિઓના સેવા સંકલ્પનું એક વર્ષ પુસ્તકોના વિમોચન સંપન્ન કર્યા હતા. મુખ્યમંત્રીના નેતૃત્વની વર્તમાન સરકારે પાણી પુરવઠા, જળસંપત્તિ અને અન્ન નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાના માર્ગદર્શનમાં એક વર્ષમાં કરેલી વિવિધ જનહિતલક્ષી યોજનાકીય સુવિધાઓની વિસ્તૃત માહિતીસભર પુસ્તિકાઓનું વિમોચન કર્યું હતું. તો દર બુધવારે મળતી રાજ્ય મંત્રીમંડળની બેઠક આજે સાંજે 5 વાગે મળી હતી અને 5 વાગે યોજાયેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં આગામી 17મી તારીખે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત ખાતે આવી રહ્યા છે તે અંગે કાર્યક્રમને આખરી ઓપ આપવામાં આવ્યો. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગામી ગુજરાત પ્રવાસની ચર્ચા થઈ. કમોસમી વરસાદથી રાજ્યમાં થયેલા નુકસાન બાદ સર્વેની પણ ચર્ચા થઈ હતી. તો વાયબ્રન્ટ ગુજરાત સમિટની તૈયારીઓની સમીક્ષા પણ થઈ હતી અને આ સાથે જ બજેટ સત્રની તૈયારીઓ, વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગામી ગુજરાત પ્રવાસ અને સરકારના નીતિગત વિષયો અને આગામી આયોજનો પર ચર્ચા કરાઈ. તો ગાંધીનગર ખાતે વિવિધ ક્ષેત્રે એક જ દિવસમાં રૂપિયા 1 લાખ કરોડના સંભવિત રોકાણ માટે 23 એમઓયુ સંપન્ન થયા છે. તો વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024ના પૂર્વાર્ધ રૂપે ગાંધીનગર ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત, કૃષિ મંત્રી રાઘવજી પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ઉદ્યોગ રોકાણકારો સાથે એમઓયુ કરવામાં આવ્યા હતા. તો કોર્પોરેશન દ્વારા સાબરમતી નદીના કિનારે ગ્યાસપુરમાં જંગલ સફારી પાર્ક તથા બાયોડાયવર્સિટી પાર્ક બનાવવા માટે સત્તાપક્ષ દ્વારા જાહેરાત કરવામાં આવી હતી અને આ જાહેરાત એક જુમલો સાબિત થયો હોવાનો આક્ષેપ વિપક્ષ દ્વારા કરવામાં આવ્યો હતો. વિપક્ષના નેતા શહેજાદ ખાન પઠાણે પ્રતિક્રિયા આપતા કહ્યું કે 6 સપ્ટેમ્બર 2023ના રોજ મળેલ સ્ટેન્ડિંગ કમિટી બાદ પ્રેસ મિટિંગમાં તત્કાલીન ચેરમેન દ્વારા દક્ષિણ ઝોનના ગ્યાસપુર ખાતે 50 એકર જમીનમાં 250 કરોડના ખર્ચે જંગલ સફારી પાર્ક તથા બાયોડાયવર્સિટી પાર્ક બનાવવાની જાહેરાત કરતા જણાવેલ કે આ બાબતે કન્સલ્ટન્ટની નિમણૂક કરી માસ્ટર પ્લાન બનાવાશે.
भारतीय जनता पार्टी के बड़े प्रोजेक्ट के वादे जुमले साबित होते हैं। उसका सबसे बड़ा उदाहरण 6 सितंबर 2023 को स्टैंडिंग कमेटी में पूर्व चेयरमैन ने एक जाहिरात मीडिया के समक्ष की गई थी कि अहमदाबाद शहर की जनता के लिए ग्यासपुर में 500 एकड़ की जमीन पर 250 करोड़ की लागत से जंगल सफारी पार्क बनाया जाएगा और बायोडाइवर्सिटी पार्क बनाया जाएगा, जिसमें 50 करोड़ रुपए की लागत अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन लगानी थी और 200 करोड़ की लागत स्टेट गवर्नमेंट और सेंट्रल गवर्नमेंट के लगानी थी। लेकिन कांग्रेस पार्टी की प्राप्त माहिती के अनुसार, ये सोर्सेज के अनुसार ये जानकारी मिली है कि कहीं ना कहीं भारतीय जनता पार्टी इस प्रोजेक्ट को कैंसिल करने के तरफ है और कहीं ना कहीं अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन के अधिकारियों को सूचना दी गई है कि इस प्रोजेक्ट पर कोई भी कार्य ना किया जाए। कहीं ना कहीं बड़े बड़े वादे तो किए जाते हैं, लेकिन जब इंप्लीमेंट करने की बात आती है तो भारतीय जनता पार्टी के वादे जुमला साबित होते हैं। और कहीं ना कहीं भारतीय जनता पार्टी की यहां पर अंदरूनी खींचतान दिखाई देती है कि पूर्व चेयरमैन अपनी अंतिम स्टैंडिंग में कमेटी के दौरान वादा करते हैं और उसी के बाद नए चेयरमैन आते हैं और ये काम को रोका जाता है। तो कहीं ना कहीं कांग्रेस पार्टी का ये मानना है कि इस पूरे काम में भारतीय जनता पार्टी अहमदाबाद शहर को जुमला दे रही है और कांग्रेस पार्टी ये चाहती है कि जल्द से जल्द यदि भारतीय जनता पार्टी की मानसिकता हो कि जंगल सफारी पार्क अहमदाबाद शहर की जनता के लिए बनाना हो तो जल्द से जल्द उसका कार्य शुरू।
તો કોર્પોરેશન દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં બાગ બગીચા બનાવવામાં આવે છે. ખોખરા વિસ્તારમાં બગીચો બનીને તૈયાર તો છે, પરંતુ આ બગીચાના ઉદ્ઘાટન માટે રાહ જોવાઈ રહી છે.
ખોખરા બગીચો ખાતો જે એક જ હાટ સમાન છે ખોખરા વોર્ડનું. હવે એને રિનોવેશન માટે 1.5 મહિનામાં પૂરું કરવાનું હતું, એની જગ્યાએ આજે દોઢ દોઢ વર્ષ થઈ ગયા છે. આજે શિયાળાની ઋતુ છે, એની પહેલાં શરૂ કરવાની જગ્યા તમે જોઈ શકો છો કે લાઇટો ચાલુ છે, એનું બિલ આજે પ્રજાને પરસેવાની કમાણીનો ધુમાડો થઈ રહ્યો છે. અને આ ગાર્ડનનો ઉપયોગ મોટા ભાગે સિનિયર સિટીઝન, યોગા કસરત કરનાર યુવાનો અને એ લોકો લેતા હતા જે સવારના પોરમાં આવતા હતા. બીજી બાજુ અહીંયા રમત ગમત સંકુલ છે, ત્યાં કસરત કરવા જતા હતા, એ બી બંધ છે. રિનોવેશનના નામે ક્યારનું બિલ્ડિંગ એમને એમ પડ્યું છે ખંડેર હાલતમાં, અને બીજી બાજુ આ બંધ કર્યું છે. એટલે લોકો સિનિયર સિટીઝન રોડ ઉપર, રસ્તા ઉપર એક્સરસાઇઝ કરે છે, યોગા કરે છે, અકસ્માતનો ભય રહેલો છે. અને આ પૂર્ણ થયું એવું લાગે છે. હવે જે બાકી હોય તાત્કાલિક પૂર્ણ કરીને એને તાત્કાલિક અસરથી શિયાળાનો લાભ મળે. કોઈ ઉદ્ઘાટન માટે કોઈ નેતાની રાહ ના જોવાય અને તાત્કાલિક અસરથી શરૂ કરીને સ્થાનિક નાગરિકો, સિનિયર સિટીઝન અને યુવાનોને લાભ મળે તે દિશામાં યોગ્ય કાર્યવાહી કરવા અમારી માંગ અને લાગણી અને માગણી.
તો અમદાવાદની સ્ટાર્ટઅપ કંપની ફ્રેન્ડી ગુજરાતથી શરૂ કરીને ભારતના નાના શહેરોમાં ફ્રેન્ચાઇઝી સુપરમાર્ટ નેટવર્ક બનાવી રહી છે. તેણે હાલમાં જ અગ્રણી લોકલ વેન્ચર કેપિટલ ફાર્મા અને આંતરરાષ્ટ્રીય નિવેશકોથી 16 કરોડનું ફંડિંગ મેળવ્યું છે, જેથી તેનું કુલ ફંડિંગ 40 કરોડ પાર પહોંચ્યું છે. ગુજરાતની સ્ટાર્ટઅપ કંપની આંતરરાષ્ટ્રીય ફંડિંગ મેળવી 2 વર્ષમાં 300થી વધુ સુપરમાર્ટ અને 10,000થી વધુ કરિયાણાની દુકાનોનો લક્ષ્યાંક રાખી રહી છે. તો કંપની ગુજરાતના 40+ નગરોમાં કાર્યરત છે અને લગભગ 50,000 ગ્રાહકોને 4,500થી વધુ ઉત્પાદનોની સેવા આપે છે. તો ફ્રેન્ડલી ફ્રેન્ચાઇઝી મોડેલના માધ્યમથી ગુજરાતના ટીયર 3, 6 નગરોમાં આધુનિક સુપરમાર્કેટ લાવી રહી છે. ફ્રેન્ચાઇઝીને 12 લાખ કરતાં ઓછું રોકાણ કરવું પડે છે.
તો ફ્રેન્ડલી કંપની આપણે એ આશયથી શરૂ કરવામાં આવી છે કે જે નાના ગામડાઓમાં જે સ્ટોર્સ હોય છે, જે એમને આપણે કઈ રીતે મદદરૂપ થઈ શકીએ અને જે ગામડાની બહેનોને આપણે કઈ રીતે મદદરૂપ થઈ શકીએ. તો રૂરલ ઇન્ડિયા માટે આપણે એમના જે અત્યારે કોમ્પિટિશન છે એને આપણે કઈ રીતે સામનો કરી શકીએ એ આશયથી આપણે શરૂ કરવામાં આવેલું છે.
તો ગુજરાત પ્રિન્ટર્સ ડિરેક્ટરી દ્વારા અમદાવાદ ક્લબ ઓ 7 ખાતે 24 ડિસેમ્બરે પ્રિન્ટ ડિઝાઇન એવોર્ડ 2023નું આયોજન કરવામાં આવ્યું છે. પ્રિન્ટ ડિઝાઇન એવોર્ડ્સ હવે પોતાની થર્ડ સિઝનમાં એવા વ્યક્તિઓ અને સંસ્થાઓની સર્જનાત્મકતાની ઉજવણી કરીને શ્રેષ્ઠ અને પ્રતિભાશાળી પ્રિન્ટિંગ અને ડિઝાઇન કાર્યને માન્યતા આપવાની છે. પ્રિન્ટ ડિઝાઇન એવોર્ડ સમગ્ર કેટેગરીમાં કુલ 65 વ્યક્તિઓ અને સંસ્થાઓનું સન્માન કરશે, જેમાં બ્રાન્ડિંગ Design, calendar, brochure, catalogue, packaging design, stall design તેમજ વેડિંગ તેમજ ઇન્વિટેશન કાર્ડ, વેબસાઇટ અભિયાનમાં બેસ્ટ એજન્સી તેમજ best graphic designer agency, outdoor campaign agency અને ઓનલાઈન ડિજિટલ કેમ્પેનમાં શ્રેષ્ઠ એજન્સી, પ્રિન્ટ મીડિયા અભિયાનમાં શ્રેષ્ઠ એજન્સીનો સમાવેશ થાય છે.
ગુજરાત, ગોવા, મહારાષ્ટ્ર, એમપી અને રાજસ્થાન. આમાં graphic designers, offset printers, packaging printers, notebook, flexible packaging, label, woman enterprise, printing ઇન્ડસ્ટ્રીના કોરોગેશન બધાને આપણે કવર કરેલા છે કે ઇન્ડસ્ટ્રીમાં બધાનો એકબીજાનો સપોર્ટથી જ આપણે કામ કરી કરી રહ્યા છે. અને આ ઇવેન્ટ થવાનું છે 24મી ડિસેમ્બરે, નો એવોર્ડ ફંક્શન સેરેમની સાંજે 6 વાગ્યાથી. અને એમાં બધા જે કોર્પોરેટ લેવલથી ગવર્મેન્ટ ડિગ્નેટરીઝ અને નોમિનેશન જેમને કર્યા છે એ આવશે, સ્પોન્સર્સ આવશે.
તો ઓક્સફર્ડ યુનિવર્સિટી સાથે સંલગ્ન સેન્ટર ફોર હિન્દુ સ્ટડીઝના સ્થાપક પ્રોફેસર શૌનક ઋષિદાસ ગુજરાતની એકમાત્ર એવી શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીની મુલાકાતે પધાર્યા હતા. પશ્ચિમના આધુનિક મૂલ્યોના પ્રભાવ વચ્ચે હિન્દુ સંસ્કૃતિ પરંપરાઓને જાળવવા હિન્દુ ધર્મના પદ્ધતિસરના શિક્ષણ પર ભાર મૂકવાનો અભિગમ સાથે સંસ્કૃત વિદ્યાલયમાં મહત્વપૂર્ણ વક્તવ્ય આપ્યું હતું. સેન્ટર ફોર હિન્દુ સ્ટડીઝ અને યુનિવર્સિટીઝ વચ્ચે થયેલા એમઓયુના ઉપક્રમે યુનિવર્સિટીની મુલાકાતે આવેલા પ્રોફેસર સૌનકદાસે સંસ્કૃત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ સાથે મહત્વપૂર્ણ વાર્તાલાપ પણ કર્યો હતો, જેમાં તેમણે કહ્યું હતું કે ભારતમાં હિન્દુ ધર્મનું તત્વજ્ઞાન અને તેનો હાર્દ વિદ્યાર્થીઓને ભણાવવાની બહુ જરૂર છે. ભારતીયોએ હિન્દુ ધર્મ અંગે વિશ્વમાં જે પણ ગેરસમજ છે તે દૂર કરવી હશે તો તેની સાચી જાણકારી આપવી પડશે અને તે માટે તેમણે પોતે હિન્દુ ધર્મના વિવિધ ગ્રંથોનો અભ્યાસ કરવો જોઈએ. ભારતમાં રહેતા હિન્દુઓએ પોતે પણ વધારે ઊંડાણપૂર્વક હિન્દુ ધર્મને સમજવાની જરૂર છે.
જે ઉદ્દેશ છે અહીંયા આવવા માટે એ છે કે ભારતમાં એવા ભારતીય સ્કોલર્સ પણ છે જે ખૂબ જ બુદ્ધિશાળી છે, જ્ઞાન છે, બધું છે, પણ કેમ એ ગ્લોબલ લેવલ સુધી કેમ નથી પહોંચી શકતા? એમાં જે બેરિયર છે એ શું છે? એટલે એમને એવું છે કે એ વર્લ્ડ ક્લાસ સુધી એ સ્કોલર્સ પણ આવી શકે એ રીતે Oxford Centre of Hindu Studies અને જે ભારતમાં જે યુનિવર્સિટીઝ છે એ રીતે ટાઈઅપ કરીએ કે જે જગ્યાએ ખોટ પડે છે, કે જે જગ્યા પર જે પણ ખૂટે છે એ આપણે ગેપ પૂરી શકીએ તો ભારતમાંથી જ જે ભારતનું કલ્ચર છે, ભારતનું ધર્મ છે, એ ભારતીય જ એમના શબ્દોમાં દુનિયાને કહી શકે. ઇન્ડિયન યુનિવર્સિટીઝ જ્યાં હિન્દુ સ્ટડીઝના કોર્સ ચાલુ છે, જ્યાં ફોર એક્ઝામ્પલ સંસ્કૃત જે રીતે અહીંયા વિશાળ રીતે એનો અભ્યાસ ચાલી રહ્યો છે, એમની સાથે જો ટાઈઅપ કરીએ તો હમણાં જે લેવલ ઉપર એડ્યુકેશન ચાલે છે એના કરતાં ઉપર, એના કરતાં વિશેષ એક લેવલ લઈ જઈએ તો જ એ ગ્લોબલ સ્ટેજ ઉપર આ વસ્તુ રજૂ થઈ શકે અને એ સેટઅપ કરવા માટે યુનિવર્સિટી સાથેની મુલાકાત ચાલી રહી છે.
सुकांत कुमार सेनापति, श्री सोमनाथ संस्कृत विश्वविद्यालय का कुलपति कार्य देख रहा हूँ। आज बड़ा सौभाग्य का दिन था जो हमारे साथ हमारे सुदूर से ऑक्सफोर्ड विश्वविद्यालय के हिंदू स्टडी सेंटर के निदेशक जी आदरणीय सोनक ऋषिदास जी हमारे विश्वविद्यालय में आए हैं। मुलाकात में क्वालिटी रिसर्च के बारे में, हिंदू स्टडीज़ के बारे में आदरणीय सोनक जी ने अपना मंतव्य रखा, जो सबके लिए प्रेरणादायक रहा। और इस प्रेरणा के आधार पर भारत में जो हिंदू स्टडीज हमारा यहाँ भी चल रहा है विश्वविद्यालय में हिंदू स्टडीज का केंद्र, फिर संयुक्त तत्वावधान में हम कुछ आगे इसको ओर बढ़ेंगे और क्वालिटी रिसर्च को ओर काम करेंगे मिलकर। ये आज का एक शुभ चिंतन।
સંસદની સુરક્ષામાં મોટી ચૂકની ઘટના સામે આવી. આજે લોકસભાની કાર્યવાહી ચાલી રહી હતી ત્યારે પ્રેક્ષક ગેલેરીમાંથી બે શખ્સો અચાનક જ કૂદી પડ્યા હતા અને આ ઘટનાને પગલે સાંસદો ડરી ગયા હતા અને લોકસભામાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે બંને લોકોની પોલીસે પકડી પાડ્યા છે. તેમની પાસેથી કલર સ્મોક સેલ મળી આવ્યા હતા, જેમણે સંસદમાં ડબ્બો ફેંકીને પીળો ધુમાડો છોડ્યો હતો. તો સંસદ ભવન બહાર રંગીન ધુમાડો છોડીને વિરોધ કરી રહેલા એક પુરુષ અને એક મહિલાની બુધવારે અટકાયત કરાઈ હતી. પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું કે 42 વર્ષીય મહિલા નીલમ કૌર અને 25 વર્ષીય યુવક અમોલ ધનરાજ શિંદેની પરિવહન ભવન પાસેથી અટકાયત કરી લેવામાં આવી છે અને વધુ તપાસ ચાલી રહી છે. સમગ્ર મામલે સાંસદ દાનિશ અલીએ જણાવ્યું કે બંને લોકો મૈસૂરના સાંસદ પ્રતાપ સિમ્હાના નામે લોકસભા વિઝિટર પાસ દ્વારા આવ્યા હતા અને આ બંને કલર સ્મોક એટલે કે રંગીન ધુમાડાના સેલ સાથે વિરોધ કરવાના હતા.
તો દિલ્હી પોલીસના ભૂતપૂર્વ એસીપી વેદભૂષણ શર્માએ સંસદમાં સુરક્ષા ચૂકને સુરક્ષાની મોટી ભૂલ ગણાવી છે.
On the day of parliament session, security is extremely alert on the, you can say on the red alert. From the 5 kilometers across, all the area of parliament is cordoned off with the police, with the barricades, checking and frisking of persons and vehicles. On air, even air survey is also done. Hindon Airport to be alerted because in case of air strike, their plane is ready to take the call, and all the police officers on the high alert till the parliament session is over. This is a big security lapse and it is to be examined by the police investigating officer.
તો રોહિતે 19 નવેમ્બર પછી પ્રથમ વખત તેની લાગણીઓ વ્યક્ત કરવા માટે તેના instagram ફેન પેજ પર એક વિડીયો શેર કર્યો, જેમાં વર્લ્ડ કપની ફાઇનલ મેચની હાર અને હાર પછીની તેની સ્થિતિ વર્ણવી હતી અને કેવી સ્થિતિનો સામનો કર્યો તે પણ કહ્યું હતું.
I had no idea how to come back from this. The first few days, I don't know what to do. My family, my friends kept me going, kept things pretty light around me, which was quite helpful. It wasn't easy to digest, but yeah, life moves on. You have to move on in life. But honestly, it was tough. It was not so easy to just move on. I've always grown up watching 50 over World Cup, and to me that was the ultimate prize, the 50 over World Cup. So we've worked all these years for that World Cup. And it is disappointing, right? If you don't get through it and you don't get what you want, what you've been looking for all this while, what you were dreaming of, you get disappointed and you get frustrated as well at times. I thought we did everything we could from our side. If someone asked me what went wrong, because we won 10 games, and in that 10 games, yes, we made mistakes, but that mistakes happens in every game that you play. You cannot have a perfect game. You can have a near perfect game, but you cannot have a perfect game. If I look on the other side of it, I am really proud of the team as well, because how we played was simply outstanding, because you don't get to perform like that every World Cup. And I'm pretty sure at least, how we played at least up until that finals, it would have given people a lot of joy, a lot of pride watching the team play.
After that finals, it was very hard to get back and start moving, which is why I decided that I need to go somewhere and just get my mind out of this. But then wherever I was, I realized that people were coming up to me and they were appreciating everyone's effort, how well we played. I feel for all of them, right? Because they all, along with us, they were dreaming of lifting that World Cup along with us. Everywhere we went during this entire World Cup campaign, there was so much support from everyone, who came to the stadium firstly, and then people who were watching it from home as well. I want to appreciate what people have done for us in that 1.5 months. But again, if I think more and more on that, I just feel quite disappointed that we were not able to go through all the way. For me to see people coming up to me and telling me that they were very proud of the team, made me feel really good to a certain extent. And along with them, I was healing as well, because I felt, okay, this is the kind of things that you want to hear. When you meet people, when they understand what the player must be going through, and when they know these kind of things, and not to bring out that frustration, that anger, it means a lot for us. For me, definitely it meant a lot because there was no anger. It was just pure love from the people that I met. And it was wonderful to see that. So it gives you motivation to get back and start working again and look for another ultimate prize.
તો વારાણસીમાં ભવ્ય કાશી વિશ્વનાથ ધામ કોરિડોરના ઉદ્ઘાટનની બીજી વર્ષગાંઠ નિમિત્તે પવિત્ર સ્થળ પર કાર્યક્રમો અને ધાર્મિક વિધિઓ કરવામાં આવી.
વહેલી સવારે મંદિર પરિસરમાં વિશેષ પૂજા અને હવન કરવામાં આવ્યા હતા. શંખનાદ દરમિયાન આખું મંદિર સંકુલ વૈદિક મંત્રોચ્ચારથી ગુંજી ઉઠ્યું હતું.
प्रातःकाल से ही विभिन्न कार्यक्रम आयोजित, आज को दिन विशेष के रूप में लेते हुए और विभिन्न कार्यक्रम आयोजित किया रहे हैं। सुबह वेद पारायण हुआ, शंख वादन, डमरू वादन, अभी विशेष रुद्राभिषेक है, फिर हम लोग हवन पूजन का भी कार्यक्रम रखा हुआ। कुल मिला के आज दिन भर कोई न कोई कार्यक्रम चलेंगे। शाम को पूरे धाम में दीप प्रज्वलन का भी कार्यक्रम रखा गया है।
ધામની મુલાકાત લેનારા ભક્તોને લાગ્યું કે વર્ષોથી મંદિરમાં મોટું પરિવર્તન આવ્યું છે.
When I had come 20 years back, it was like gully, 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 and बहुत confusing था और cleanliness तो बहुत ही, yeah, everywhere you could find the litter and everything. But today I'm seeing it, it's totally a different atmosphere. The vibe is different, very clean, and the way it's maintained, the management, the trustees or whatever you can call them, it's done it very well.
बहुत अच्छा अरेंजमेंट हुआ है एंड जो भी चेंजेस वो पूरा एविडेंट है, जो 2-3 इयर्स पहले था, अभी जो चेंज हुआ है। सो पूरा आपका सिस्टम, जितना भी सिक्योरिटी, सेफ्टी कंसर्न्स सब, पूरा मैनेजमेंट पूरा चेंज हुआ है एंड पूरा जो नक्शा एक तरीके से बोलते हैं वो पूरा चेंज हो गया है। Not only this temple but पूरे वाराणसी का इनफैक्ट।
વારાણસીમાં શ્રી કાશી વિશ્વનાથ ધામ કોરિડોરમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. છેલ્લા 2 વર્ષમાં 13 કરોડથી વધુ શ્રદ્ધાળુઓ પવિત્ર સ્થળની મુલાકાત લીધી છે. કોરિડોરનું ઉદ્ઘાટન 13 ડિસેમ્બર 2021ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કર્યું હતું. Bureau report, Praveg news.
તો લખનૌમાં સુતેલા હનુમાનજીનું અનોખું મંદિર આવેલું છે. અહીં શિયાળો આવતા જ હનુમાનજીને ધાબળો ઓઢાડવામાં આવે છે. આવો જોઈએ આ મંદિર વિશેનો વિશેષ અહેવાલ.
લખનૌમાં આવેલું સુતેલા હનુમાનજીનું પ્રાચીન મંદિર સદીઓથી અનોખી પરંપરાનું પાલન કરે છે. શિયાળાની ઋતુમાં આ મંદિરમાં દેવતાઓને ઠંડીથી બચાવવા માટે ધાબળા અને રજાઈમાં વીંટાળવામાં આવે છે.
जैसे हमको सर्दी गर्मी लगती है, वैसे इनके लिए भी व्यवस्था है। तो निश्चित ही जब गर्मियों में एसी लग सकते हैं तो सर्दी की भी तो व्यवस्था बाबा की करनी पड़ेगी। तो यहाँ लखनऊ में प्राचीन लेटे हुए हनुमान जी मंदिर पे प्रत्येक वर्ष इसी प्रकार से होता है कि जाड़ों में बाबा को रात को और सभी देवी देवताओं को कंबल उड़ाए जाते हैं।
ઊનના વસ્ત્રો ઉપરાંત મગફળી અને ગોળની પટ્ટીઓ પણ ભગવાનને પ્રસાદ તરીકે અર્પણ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ પ્રસાદ ભગવાન અને દેવીઓને ઠંડીથી બચાવે છે.
इनका शॉल, कंबल, रजाई सभी कुछ आए हैं। और दूसरी हम लोग व्यवस्था करते हैं कि इनका जो गर्म में, सर्दियों में गर्म भोजन का भोग लगता है, सफेदी की दाल हो गई, बथुए की दाल हो गई, मूंगफली की पट्टी हो गई, गजक हो गई, गुड़ हो गया और हल्दी का दूध, गर्म हल्दी के दूध का भोग लगता है कि हम लोगों को भी प्रसाद के रूप में वो सब चीज़ें, गर्म चीज़ें प्राप्त होती हैं जो हम लोग भगवान को लगाते हैं।
इसलिए हम लोगों की ये भावना रहती है कि जिस तरह से हम लोगों को सर्दी लगती है, उसी तरीके से हम ये मानते हैं कि हमें अपने ईश्वर के प्रति भी ध्यान रखना चाहिए। तो आज हम लोगों ने बाबा का जो है गर्म वस्त्र कंबल उड़ा करके उनको जो है जाड़े की सर्दी के लिए बचाव के लिए उड़ाया गया है उन्हें। और ये हम लोग प्रत्येक वर्ष ऋतु के अनुसार करते हैं। अब की बार भी आज शुरुआत की गई है। अब ये नियमित जाड़े भर उनको कंबल उड़ाया जाता है।
આ મંદિર ભગવાન હનુમાનને સમર્પિત સૌથી જૂના મંદિરોમાંનું એક છે. અહીં હનુમાનજીની મૂર્તિ સૂતેલી છે, એટલા માટે તેને સૂતેલા હનુમાનજીનું મંદિર કહેવામાં આવે છે. બજરંગબલીના આશીર્વાદ લેવા ભક્તો દૂર દૂરથી અહીં આવે છે. Bureau report, Praveg news.
તો હાલ સમાચારમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.